ટોબેકો ડે નિમિત્તે સીટી કોટપા સેલ દ્વારા તમાકુ સેવન વિરોધી જનજાગૃતિ કાર્યક્રમો યોજાયા. ટોબેકો ડે નિમિત્તે સીટી કોટપા સેલ દ્વારા તમાકુ સેવન વિરોધી જનજાગૃતિ રેલી સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આજના દિવસે જનજાગૃતિ કાર્યક્રમ અંતર્ગત તમાકુના સેવનથી થતા રોગ તેમજ તેની ગંભીર અસરો અંગેથી લોકોને જાણકારી આપવામાં આવી હતી.
દેશ બચાવો.
તમાકુ છોડો. તમાકુ ફ્રી. અમારું કેમ્પસ તમાકુ ફ્રી. જિંદગી પસંદ કરો. નહીં કે તમાકુ. જિંદગી પસંદ. વ્યસન છોડો. દેશ બચાવો. વ્યસન છોડો. દેશ બચાવો. જિંદગી પસંદ કરો. નહીં કે તમાકુ. અમારું કેમ્પસ તમાકુ ફ્રી. અમારું કેમ્પસ તમાકુ ફ્રી. જિંદગી બચાવો.
હું તમાકુ ખાતો, મને સાચી પડી છે 15 એ ડૉક્ટરને બતાવ્યું ભાવનગર. દવા લીધી, કે થઈ મટી જાય. હું કે હું
સાહેબ અહીંયા બેસવા જ આવતા, ચા પીવા, હિંમતભાઈની ચા પીવા આવતા. 4 વાગે આવે, હિંમતભાઈની ચા પીવા આવે.
મને કીધું ભાઈ
દેખાય. પછી બાયોપ્સી કરાવે, પછી બે વાર બાયોપ્સી કરાવી, બે વાર બાયોપ્સી કરાવી, કઈ વાંધો, ડાઉટફુલ લાગ્યું, પાછી કરાવી, પછી કન્ફર્મ, પછી કાંઈ સમય બગાડ્યા વગર પછી ડાયરેક્ટ જે કાંઈ સારવાર આવી કરાવી. હિંમતભાઈને સારું છે ને હવે એને કેન્સર છે જ નહીં. મતલબ કે જેટલા ભાગમાં કેન્સર કાઢી નાખ્યું, સ્પ્રેડ નહોતો થયો એ પહેલાં, જો એ સ્પ્રેડ થઈ જાય અને લોહીમાં જતું રહે તો પછી અહીંયા કેન્સર છે ને અહીંયા કાઢી નાખો, અહીંયા જડબું કાઢી નાખો.
હાડકાં ઉતરી જાય, હાડકાં કાઢી જ નાખ્યો.
જેટલી જગ્યાએ કેન્સર હોય ને એનાથી 2, 3, 4 mm વધારે માર્જિન લઈને કાઢી નાખો, એટલે સ્પ્રેડ ના થાય. એટલે હવે સાવ સારું છે, એને ભવિષ્યમાં પાછું કેન્સર નહીં થાય. પણ એ ક્યારે? કે જ્યારે સમયસર આપણે એનો સારવાર કરી શકીએ. એટલે સાધ્ય રોગ જ છે કેન્સર. કેન્સર એટલે મરી જ જવાનું એવું નથી, એટલે એ બી જરૂરી છે.